એકસો નેવું વર્ષથી અવિરતપણે પદયાત્રા કરી અમદાવાદથી અંબાજી પદયાત્રા કરતો લાલ દંડા સંઘ પણ અંબાજી આવી પહોંચ્યો છે. આજે શિસ્તબદ્ધ અને પરંપરાગત પોશાકમાં લાલ દંડા સાથે સંઘ અંબાજી આવી પહોંચ્યો અને એકસો નેવું વર્ષ જૂની આ પદયાત્રા છે અને આ પદયાત્રા અવિરતપણે ચાલી રહી છે. ત્યારે લાલ દંડા સંઘ આજે અંબાજી આવી પહોંચ્યો અને મા અંબાના ચરણોમાં શીશ નમાવશે. ત્યારે નિજ મંદિરે અંબાને ધ્વજા પણ ચડાવશે અને જો કે લાલ દંડા સંઘના ધજા ચડાયા બાદ અન્ય સંઘોમાં અંબાને ધજા ચડાવી શકશે. ત્યારે લાલ દંડા સંઘની પરંપરા અકબંધ રહી છે અને આ લાલ દંડા સંઘ આજે માના ચરણોમાં શીશ નમાવશે.
સર્વ ભક્તોને જય અંબે. આ સંઘ આ યાત્રિકોને એટલો આનંદ, ઉમંગ અને ભક્તિભર્યો માહોલ કહેવાય છે કે જેથી કરીને દરેક અમીર ગરીબ જે બી આવે એ પદયાત્રી માના ચરણોમાં શ્રદ્ધા સાથે આવે છે. અને ભંડારા બી એટલા લોકો હોય છે કે લોકો નિછાવર ખવડાવે છે, સ્વેચ્છા એટલું બધું દાન એ કરે છે બધા લોકોને. અને અમે પાંત્રીસ વર્ષથી તો હું ઓલરેડી આ સંઘમાં આવું છું અને અમારો જૂનો સંઘ છે લાલ દંડા, આનંદ ઇન્દ્રનો લાલ દંડા સંઘ, એકસો ને નેવું વર્ષ જૂનો સંઘ છે. ગાયત્રી મંદિર શાહીબાગથી આ સંઘ અમારો ઉપડે છે અને બધા જે નિશાનો છે બધા બ્રાહ્મણો જ લે છે અમારે. અને એમાં અમારે ત્રિશૂળ, ધૂપિયું અને કમંડળનું બહુ મહત્ત્વ છે. જે અમારા બેનર, આ લોગો જ અમારા સ્વયંસેવકોનો આનંદ ઇન્દ્ર રમણનો, એટલે બહુ આનંદ આવે છે ખરેખર. ઈચ્છા થઈ જાય અમારે બાર મહિનાની આવે. જય અંબે, જય અંબે.